તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, મોજમાં ને? સવાર પડી ગઈ છે ને આપણે તૈયાર થઈ ગયા છે. તમને બધા એમ થશે આ એટી કેટીમાં કેમ તૈયાર થયો હોય, કેમ કે આજે આપણા મયુર મામાના લગ્ન છે, તો આજે આપણે ત્યાં જવાનું છે. તો ઉત્તરાયણ વખતે તમને ખબર છે કેવા બધા અણી કાઢી હતી મારી, તો આ વખતે બધા મામા ભેગા જ થવાના પાછા. તો વ્લોગમાં છેક સુધી બન્યા રહેજો અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. તો ચાલો મળીએ, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ઓયા ના જતા. ગાડી પાસે આવી ગયા છે, એટલે ગાડીની અંદર આવી ગયા છીએ અને ગાડી કરી દીધી સ્ટાર્ટ. અને આપણે રાહ જોઈ છે મમ્મીને એ લોકો આવવાની. મમ્મીને એ લોકો આવે એટલે આપણે સીધા જઈ વાડીએ, કેમ કે મયુર મામાનો નાસ્તો તો કરવો પડશે ને આપણે વાડીએ જઈને. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી વાડી આવી ગયા છે અને આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. અને અમદાવાદથી ઓમીનભાઈ પણ આવ્યા છે. અને પવન મામા જો પૂછતાય નથી કે લે ભાણા ખા એમ, કીધા પછી કહે કે ખા લે.
માંડવો બધા પછી નાસ્તો કરે ભાણાને.
ચાલો નાસ્તો કરી લે પછી મળીએ, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણા મયુર મામા, આ હા પાર્થભાઈ શું કે મોજમાં? જો આજે બાબલો આમ જો દાંત જો કાઢી, હા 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 દાંત જો કાઢી, રાહ નહીં જાતા.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
ચાલો લગન માંથી તો હું રીતા મામા નીકળી ગયા, અમને ઓળખો ઓલા બળી ગયા વાળા. તો ચાલો હવે વાડીએ જઈ કે કામ નથી ને જોતા હોય ને. અંદર આવીને જોયું તો પ્રાપ્તિ મામી કંઈક આ હળદરનું કંઈક કરતા હતા. શું કરો આ
હલ્દી બનાવી.
હલ્દી બનાવો?
હા
એટલે આ ઓલું આ હળદર ચોપડે ઈ જ તે ને,
હા
એટલે દૂધે નાખવું પડે આમાં?
હા
આપણને તો આ કઈ ખબર ના હોય, પણ આપણે જો જોવી વડીલો પાસેથી જોઈને પછી ખબર પડે. અત્યારે બધું નાખી દીધું.
હા.
મયુર મામા સુગંધ વાળા થઈ જવાના, સુગંધી ફૂલ.
મારે હેને ગાલ ઉપર જ આવશે કોઈ કહેતો હોય.
ઉઠી ગઈ. યતીનભાઈ આવી ગયા. જો કેમ છો યતીનભાઈ, મોજમાં ને?
શું હાલે મારો ભાઈ?
લીંબડીથી અત્યારે છે કઈ આ?
અત્યારે ઠેકાય.
સારું હાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મામા હજી બોલવું હોય તો બોલી લેજો, પછી નહીં બોલી શકો. ઓ મયુર મામા હજી નહીં બોલે આજ ભાઈ, સિવાય ગયું હે.
આ ભાઈ ફૂલડા ઉડા.
પાર્થભાઈ શું કરો છો? હે પાર્થભાઈ, શૂટિંગ ચાલુ એમ? છાપવાના ચાલુ હે.
अरे ये तो धोती खोल रहा है।
ફાઇનલી અમે ચેન્જ કરી લીધા છે, પીળા જબો પહેરી લીધા ને મયુર મામા જો સૌથી અલગ પહેર્યો. વરરાજાને તો અલગ લાગવું જોઈએ ને. તો ભાઈ તો ચાલો પીઠીના કપડા આપણે હળદરના કેવો લાગે જબો કમેન્ટ કરી દેજો. બકવાસ તમને નથી પૂછ્યું બરોબર. ફાઇનલી આપણે હલ્દીના કપડાં ચેન્જ કરી લીધા અને જો પીળા કલરનો કુર્તો પહેરી લીધો તમારા ભાઈએ, કેવો લાગે કમેન્ટ કરી દેજો. સારો લાગે ને? જો કે હું હેન્ડસમ જ છું એટલે સારો જ લાગે. તો હવે ગાડી લઈને આપણે મયુર મામાને લઈને જવાના વાડીએ. ગાડી આપણે અહીંયા પાર્ક કરીએ. તો ફાઇનલી વાડીએ આવી ગયા છે, મયુર મામાને લઈને આવી ગયા છે. અંકિત મામા કેવો જબો લાગે આમને? તમારું શું કેવું?
કેવું એક કલર કલર
કલર કલર આવો બરોબર હોય પીઠીમાં કે આવો જ હોય, અલગ પડવું હોય.
મયુર માટે બરોબર કલર.
ત્યાં બેને તે સમજો પીળા કલર નું પહેરી લીધો ડ્રેસ હો. ગીલી ગીલી. હાલ હાલ હાલ.
ફોન લેવો એને.
પવિત્રા બેન ને ચોખા મગ ચડી ગયા હે. આહા આહા આ આ ઓહો ઓહો. વગર મ્યુઝિક ડાન્સ ઓ ઓ તબડક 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 તબડક.
Ganja, ganja.
હરખા બગાડો કાંઈ ધોળા જેવા કરી નાખવાના, ધોળા થઈ જાય એવો. કા કે છે કે આટલું બધું અંજવાળું કેમ પડે? તે સમજો પીળા પીળા પહેરી લીધા હો બાકી હલ્દીમાં. અને આ જો મોઢું ચડાઈને જ બેઠા હોય. આ જો જો ફટી ગઈ ફટી ગઈ.
સ્પેશિયલ બોલાય હો, સ્પેશિયલ. તો ફાઇનલી કપડાં ચેન્જ કરી નાખ્યા છે અને જો મયુર મામાએ ચેન્જ કરી નાખ્યા, બાકી થઈ ગયા ને બાબલા જેવા. અને પાછા આપણે વાડીએ જઈશું. તો ચાલો હવે જમવા વખતે મળી તમને. ફાઇનલી જમવાની ડીશ લઈ લીધી છે અને આ ભાણાને મૂકીને પહેલા જ ખાવા માંડ્યા. ભાત ભાઈ દે પેલા કે આપણે હારે ખાઈશું ને હવે જો લઈ લીધી. કેવો સૂટ લાગે કહેજો, કમેન્ટ કરજો. આ જગા દાદાનો સૂટ પહેરો આપણે, કેવો લાગે?
અરે સાહેબ ટોપ.
ગરમી થાય આમાં તો એવું છે, ગરમી થાય એવું છે આમાં.
અરે એ તો ઠંડક રહે, ગરમી ન થાય.
ઠંડક રે, ગરમી ન થાય. જો કેટલો વજન વાળો, કેટલા જમાનાનો છે? ઓગણીસો નો છે,
ના ના, એ તો નવો હે, પણ પણ સ્ટાઇલ જૂની છે.
નવો છે,
મને હે ને અત્યારની સ્ટાઇલ ગમતી જ નથી.
સ્ટાઇલ જૂની.
પેલા બંધ કવરના જેવા પહેરે ને એ.
પણ આ જો જગા દાદા આંકવાનું ચાલુ કર્યું. હા, તો ફાઇનલી ગાડી લઈને ઓન રીતાવામાં નીકળી ગયા છીએ સોડા પીવા માટે અને ત્યાંથી આપણે ગાડી મૂકી દઈશું ફ્લેટે, કેમ કે ગાડી ધોવી તો પડશે ને, કાલ વરરાજાને જાનમાં ગાડી લઈ જવાની છે. ચકચકાટ ગાડી રાખવી પડે ને, અને વિવેકભાઈના હાથમાં ગાડી એટલે ચકચકાટ જ હોય, તો એકવાર કરાવી નાખીએ આપણે. તો ચાલો હવે સોડા પીવા જઈશું. કઈ સોડા પીવી રીધામાં?
સાદી.
સાદી સોડા. રીધામાં ફાઇનલી બોલી નાખવો કેમેરામાં આ વખતે સાદી સોડા પીવાની છે. તો ચાલો મળીએ. આમ બતાવો. તો ફાઇનલી ફ્લેટે આવી ગયા છીએ અને ગાડી મૂકી દીધી છે. પવન જો આવે તો અત્યારે આ ગાડી ધોવામાં છે, આપણી ગાડી આના પછી ધોઈ નાખશે. અને ગાડી મૂકીને હવે હું રીતામાં જઈશ કપડાં લેવા માટે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તમારો ભાઈ ઈકો હલાવે છે, જો ઈકો ઈકો જવા દો જવા દો, મોરે મોરી ઈકો ઈકો. ઓ ભાઈ કઈ ઘટે નહીં, જો ઘેરે થયો બાકી છે ને. એ માળી એલા એ સ્ટેરિંગ તો જો કેવું છે, આપણને ના ફાવે આવી સ્ટેરિંગ તો જો લાગી.
તો ફાઇનલી જો આપણે ઇકો પાર્ક કરી દીધો. તમારા ભાઈને ઇકો આવડે જો, ખબર નહીં કોકની હે, પણ આ ધોવામાં મૂકી હતી એટલે આપણે હે ને લઈ લીધી, એટલે આપણી ગાડી. તો ચાલો હવે આપણી ગાડી લેતા આવીએ અને મૂકી દઈ ધોવામાં. ઇકો પાર્ક કરી દીધી, ગાડી ધોવા મૂકી દીધી છે અને હું રીધામાં નીકળી ગયા આપણે પેન્ટ લેવા માટે, આના માટે. અને રીધામાં કંઈક બૂટ લેવાના છે એ લેતા આવી. તો ફાઇનલી રીધામાં બૂટ લઈ લીધા ને હવે ઘરે જઈશું.
જવું પડશે ને.
હા, જવું જોઈશે, જવું હે. ફાઇનલી ઘરે આવી ગયા છે લિફ્ટમાં. બધા લિફ્ટનું બટન તો દબાવો. ક્યાં ગુંડા બનાવ ગયા. તો ચાલો હવે મોટું મોટું ધોઈને પછી પાછા નીકળી લગ્નમાં જવા માટે. મયુર મામા રાહ જોતા છે ને કે કોઈ મંતરવા વાળું છે નહીં એટલે. તો પાછા અમે નીકળી ગયા લગ્નમાં જવા માટે અને ગાડી થઈ ગઈ છે આપણી ચકચકાટ. વગાડી નાખો રીધા મામા. હારે હરતા ને હારે ફરતા યા ગયા એ દિન, ભાઈ બંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી, ફોન કરજો એલા. તો ફાઇનલી ફ્લેટે આવી ગયા છીએ અને મમ્મીને એ બધાને ઉતારી દીધા છે અને હું રીધા મામા જઈ છીએ બહાર.
જીઓ વાળું એસટીબી.
તો ચાલો આજે નકરી ગાડી ચલાવી હે, થાકી ગયા આજે, પગ દુખી ગયા. કઈ વાંધો નહીં, તમારો ભાઈ થાક્યો હે નહીં, થાકી ગયો. તો ફાઇનલી આપણે દાંડિયા રાસમાં જભો બદલાઈ લીધો છે, કાળો જભો પહેરી લીધો છે અને સ્પાયરો ગન લઈ લીધી છે.
આના દવા વારો વારો હે તો પહેરવું પડે છે.
અને વરાજો જો આ રહ્યા, જો તો સ્પાયરો ગન લઈ લીધી છે ભડાકા કરવા માટે. અને કેવો લાગે કાળો જભો, કેવો લાગે? સારો લાગે ને?
有人。
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
કેવું રે મયુર મામા, મજા આવી?
બહુ મજા આવી ગરબા રમવાની. પરસેવો પરસેવો થઈ ગયો.
પરસેવો વળી ગયો સમજો.
આવા કપડામાં ગરબા નો રમાય.
આજો દેવુભા, આજો જો આજો. ફાઇનલી હું ને રીતા મામા નીકળી ગયા બાઇક લઈને. જો એમ કે ગાડી તો ફૂલ થઈ ગઈ, બધા બેહી ગયા ગાડીમાં, તો અમારા બેને બાઇકમાં જવાનો વારો આવ્યો. જો એમાં તે થેલો લઈને જઈ પાછા ટાઈટના ધ્રુજતા ધ્રુજતા. તો આજનો દિવસ આટલો જ તે. તમને વ્લોગ પસંદ આવ્યો તો લાઈક એન્ડ ફોલો કરતા જજો. અલા તમને વ્લોગ પસંદ આવ્યો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને નાઇટ ડ્રેસ પહેરી લીધો છે. અને દાદા જો આપણા પેન્ટને ઇસ્ત્રી કરી દે અત્યારે, કેમ કે કાલ આપણે પહેરવાનું છે જોધપુરી. જોજો મસ્ત લાગીશ બાબલા જેવો. તો ચાલો હવે કાલ મળી. આજનો દિવસ સફળ રહ્યો. તો તમને બધાને અમારો વ્લોગ પસંદ આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો. અલા તમને બધાને અમારો વ્લોગ પસંદ આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ નવા મિની મિની વ્લોગ નહીં, મોટો વ્લોગ એક. હા, તો ચાલો મળીએ નવા મોટા વ્લોગમાં. Take care, bye bye.